તો એ ગાઈસ, ગુડ મોર્નિંગ. તો હાલ અમે જઈ રહ્યા છે, આજે રવિવાર છે એટલે તમને ખબર પડી જ ગઈ હશે કે અમે ક્યાં જઈ રહ્યા છે. અને આપણી જોડે છે હરેશભાઈ. પેલો હિત્યો માંદર ભગતને તો નીલ લાયા હું આજે હારો ફોન નહીં ઉપાડતો, એટલે અમે બે જણા આજે નકળી પડ્યા. અને ચેલાવાડા બાબાજીનો આજે આખો પૂરો ટૂર પુરાવાનો વિચાર હતો, પરંતુ એક બીજું કામ આવી જવાથી અમે લોકો આજે નહીં, પરંતુ આવતા આવતા રવિવારે ફાઇનલ ને આવતા રવિવારે ઉપર ચડીને પૂરી બાબાદેવ મંદિરના આખા ચેલાવાડા મંદિરની બધી કહાની સમજાવશો તમને લોકોને.
ઓવર.
તો હાલો ચાલો જઈએ ચેલાવાડા બાબાદેવના દર્શન કરવા માટે.
તેલ આવડે.
તો finally guys, I am coming Chelawada Babadev દર્શન કરવા માટે. ચાલ નરિયલ લઈને ફાઇનલી મિત્રો, હાલ અમે દર્શન કરીને નીકળી ગયા છે. વધારે શૂટ નહીં કર્યું કારણ કે ટ્રાફિક જ એટલી બધી હતી ને એવું બન્યું નતું થતું, વધારે થતું હતું, હોર્ન મારતા હતા ફલાણું ઢેકણું સામે.
હલો હલો હલો.
જય ચેલાવાડા બાબાદેવ. તો ચાલો ફાઇનલી મિત્રો, હાર ચડાવવામાં હતું પણ શું કહેવાય, અહીંયા હાર સારા મળ્યા નહીં, એટલે અમે મોટો હાર લઈને આવશો આવતા રવિવારે. આવતા રવિવારે ટૂર આ લોકો નક્કી કરે એ પ્રમાણે રાખશું.
હા,
તો જય હરે હરે.
એવું તો પરિણીમે ગયેલો મેં.
ફાઇનલી મિત્રો, હાલ અમે પહોંચી ગયા છે ઘોઘંબાના. આજે રવિવારની છે એટલે મતલબ હાટ ભરાયો છે ઘોઘંબાની અંદર. પહેલા જેવો તો નથી જ. તો ચાલો બન્યા રહેજો, આજે દેખાડી તમને ઘોઘંબાનો હાટ. જોઈ શકો છો મિત્રો, ઘોઘંબાનો ઘોઘંબાનો હાટ એકદમ ખાલી ખમ. જુઓ, એકદમ ખાલી છે મિત્રો. પહેલા જો હાટ તો બિલકુલ ભરાતો જ નહીં. પહેલા કેટલું પેટ પૂજા કરેલી પ્રમુખ મેં જાતે પ્રમુખ મેં
પેલે પ્રમુખમાં પ્રમુખમાં જવું
હો તો હું ખાવું છું, બીજું કઈ ખાવું હોય તો
તારી ઈચ્છા.
પ્રમુખ શું ચાલે છે. બજારમાં વચ્ચો હતા એને થોડી ઘણી ટ્રાફિક છે, પણ આ બી કઈ ના જેવી ટ્રાફિક છે. સવાર સવારમાં વધારે હોય છે.
રિંકુ ખાલા વડોદરા.
અમુક ટાઈમે મારા કેમેરા એંગલ બદલ બગડી જાય છે. મર્યો ગયો જીવ્યો, ગાડી બંધ થઈ ગઈ.
ગાડી બંધ હોય ગઈ ને કસ્તર આવી જાય ગાડી.
क्या बनाओ गाइस, कुछ पता नहीं चल रहा है। બોરિંગ ડે છે યાર. ગાઈસ, મટકા अच्छा बज रहा है. પહેલાં મતલબ શું કે આ માટલાને પણ વાદ્ય તરીકે ઉપયોગ કરવામાં આવે છે, પણ એની બના બનાવટ આવી જ હોય છે, પણ થોડું અલગ હોય છે. આના કરતાં હજુ સારું વાગે. બહુત મજબૂત હે. તો ફાઇનલી મિત્રો, મેં ચલા ચગાવી રહ્યો હતો પતંગ, પણ મારી હારી ચગીના આ દોરો મૂકી દીધો. બકવાસ. તંબુરો બંબુરો બધું જ બધું જ જઈ અને ચગીના ફાડી નાખી દીધી આમ દૂર ટગલા જેવી. ચલો ગેસ, પતંગ ચગાવી દીધી, પણ આવડી નવડી ચગીને જાય છે આ પતંગ. એટલે એકવાર એને નીચે બેસાડે. બેસ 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 બેટા. પેલી તો ચગતી નથી. ઓકે, ડન. ખાલી તમે મને જુઓ. અરે સીધા બેન. गाइस, तेरी कोई फिरकी पकड़ने वाली नहीं है यार.
અડધી અડધી પતંગ છોડી દો. હાઈટ બીજો દોરા આવી ગયો. મકર સંક્રાંતિ ઉલે લીધી બેડી, નીચે મૂક, નીચે મૂક, નીચે મૂક, તેરી માકા. હા, તેરી નાક કા માકા નો રાજ્ય અને અડધો દોરા એમ જ ચગન છોડી દઈએ. સો ગાઈસ, પેલી રહી પતંગ આપણી. ગાઈસ, પેલી રહી પતંગ, આ દોરો આ ગઈ. ઉપર જા, ઉપર જા, તેરી માના. હા, બહુ મસ્ત પતંગ છે. લો, વન ટુ થ્રી, છોડી. હુઈ ગઈ. તો મિત્રો, જાય છે પતંગ આપણી. એ તાળે ભીડાણી, તાળે ભીડાણી, અહીંયા જ જઈને પડવાની છે પતંગ. કઈ બાજુ ગઈ? આ રહી. જાત તારી માનો એ રાજ્યો. ફાઇનલી મિત્રો, આપણા છે અહીંયા તુષારભાઈ અને અહીંયા આપણા નવા મિત્ર પિંકેશભાઈ. કેવું છે ભાઈ? હાથ મિલાવલા. પિંકેશભાઈ, કાલે અમની સગાઈ કરવા જવાનું છે અને તમને વાંડા ગ્રુપમાંથી રાજીનામું લેવા બદલ તમને ખૂબ ખૂબ આભાર. પ્રમોશન મળ્યું છે.
કોંગ્રેજુ કોંગ્રેજુ.
Very very congratulation bro.
Okay.
અને આ એમના કપડાં હાલ લીધા ને હાલ ચેક કરવા માટે એક નંબર કડક લાગે છે આપણો ભાઈ. જુઓ જુઓ.
ચાલો ચાલો.
ચાલો મિત્રો, તો કાલે જઈએ આ ભાઈની સગાઈ કરવા માટે. હું વાંચવા બેસી રહ્યો છું, તો એની તમારી કસમ હું વાંચું જ છું. તો ફાઇનલી મિત્રો, ચાલો આ વ્લોગનો એન્ડ કરું છું. ચાલો મિત્રો, મળીએ. બધાની જય હો. આ તો પ્યારથી મારીશ.